હવે જઈ રહ્યા આપણે સીધા મેળે. આપણે છેક છેલ્લે આવી ગયા ભાઈ. તો ગાઈસ, હમણાં આપણે અહીંયા જોઈએ શેકેલા ને બાફેલા ભૂતળા લેવા, એટલે મગફળી લેવા, ભૂતળાની.
Hi guys, welcome to my new vlog. તો હમણાં આપણે ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ. કાલ રાતના મેળામાં ગયા હતા, મજા આવી ગઈ. કેટલા વાગે આપણે કંઈક સવારના સાડા ત્રણ પોણા ચાર થઈ ગયા હતા આપણે આવતા આવતા. મજા આવી ગઈ. પહેલો દિવસ હતો, થાકી રહી ને આપણો અવાજ પણ ફેર થઈ ગયો. હા, કે એવી મજા આવી. તમે લાસ્ટ વ્લોગમાં જોયું હશે ક્યાં રાઈડમાં બેઠા આપણે પહેલી વાર બેઠા હો પાછા ઘણા વર્ષ પછી. એમ હોડકામ બેઠા, પછી કયું હતું બીજું એક કંઈક આમ બૂટ જેવું આકાર જેવું હતું, આડું અવળું થતું હતું, એનમાં બેઠા, મજા આવી ગઈ. પણ હજી કેટલી રાઈડ કે આપણે બેઠા નતા એનમાં, કે આપણે થોડી બીક લાગતી હતી એમ કરીને. બીજી ઘણી બધી રાઈડ હતી. ઓલી સુનામીવાળી હતી, નામ સુનામી હતું, આખી ગોલ ગોલ ઘૂમી જતી હતી ભણે એ હતી, રેન્જર હતી, એનમાં નતા બેઠા. હવે આજે વિચાર થાય તો બેસી જશું. આજે બીજો દિવસ છે મેળાનો. હમણાં સવારના તો ઘરે જઈએ હમણાં આપણે. તો બસ હમણાં થોડીક વાર આપણો વ્લોગ ચાલુ કર્યો ટીવીમાં, યુટ્યુબમાં. ને ગઈસ, મેળામાં શું ભીડ હતી કાલ રાતે, ભણે મજા આવી ગઈ. ને આટલો બધો મેળો, રાતનો વ્યૂ શું જોરદાર હતો. જો તમને વિડીયોમાં દેખાતું હશે, મસ્ત મજાનો મેળો દેખાયો. જો છેક ઉપરથી આપણે મોતના કૂવા જોવા ગયા હતા, ત્યાં ઉપરથી મસ્ત વ્યૂ આવતો હતો. ચકડોળમાં બેઠા હતા, ત્યાં ઉપરથી મસ્ત વ્યૂ આવેલો. મજા આવી ગઈ રાતનો જોવાની.
સમય આવી ગયો છે મહેમાનને પાછો જવાનો, પાછો અમદાવાદ જવાનો.
તો તમને કેવું લાગે છે?
મજા આવે છે.
તો ગાઈસ, આપણે જઈ રહ્યા દક્ષ ને માનસીને મૂકવા માટે દેસલ પર. ત્યાંથી એની બસ છે અમદાવાદ માટેની, તો એને ચડાવવા માટે.
બસ બસ નહીં, હજુ તો અમે આ પહોંચવા આયા હવે. સાડા આઠ ની હતી. હા, દેસલપુર.
તો ગાઈસ, આપણે પહોંચ્યા અહીંયા દેસલપર બસ સ્ટેશન. તો ગાડી રાખી દીધી છે, તો હમણાં જ આવશે થોડી વાર બસ.
એમ અહીંથી ટિકિટ હોય તો એક મિનિટ ઊભી તો રાખ જ, કઈ એવું ના કરે.
આવી ગયા, આવી ગઈ નખત્રાણા આણંદ.
ચલો બાય બાય.
ચાલો ચાલો ચાલો, Bye bye bye. દક્ષિયા, કાલ સવારના સામાન મુકાઈ આને પાછું બસમાં ચડી આવજે. તો દક્ષિયો ક્યારે ક્યાં પાછળ ટિકિટ હે? ઓ છેટ છેલ્લે એમ. ઓય, ક્યાં છેટ પાછળ હે? છેટ છેલ્લે એમ ભલે. ચાલો, આ બસ ગઈ તો આપણે જઈ ઘરે. ચાલો, લખન લખને ચડાવવા આવ્યો તો જો. ગાઈસ, આપણે દક્ષ ને માનસીને બસમાં ચડાવી દીધા ને હવે જઈ રહ્યા આપણે સીધા મેળે યક્ષના. એ બીજો દિવસ જોઈએ આજે કેવો રહ્યો બીજો દિવસ. કાલે પહેલા દિવસમાં મજા આવી ગઈ.
તો કહીશું આપણે પહોંચી આવ્યા મેળે કાલની જેમ જ. તો જોઈ કાલે હવે આજે કઈ રાઈડમાં બેરા જોઈ. હવે જે નવી રાઈડ આવી એ જો કાલે બંધ હતી, આજે ચાલુ થઈ ગઈ છે. તો કહીશ ફરીથી આજે જઈ રહ્યા પેલા હોડકામાં. કાલવાળી જ હોડકી આ બધાથી મોટી. તો આપણો વારો આવશે લગભગ, પણ હવે છેટ ઉપર બેવા નહીં મળે આપણે, કારણ કે એવું એવું બધા બઈ ગયા એટલે. તો કહીશ આપણે હમણાં નથી ગયા, કારણ કે આપણે છેટ છેલ્લે બેવું હતું, પણ છેલ્લે ફૂલ થઈ ગયું એમ કરીને હમણાં નથી ગયા, અને પછી એમ જશું હવે. હાલો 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 હાલો, છેટ છેલ્લે છેટ છેલ્લે થયો, છેટ છેલ્લે ઉપર ચડી ગયા આપણે, છેટ છેલ્લે આવી ગયા ભાઈ. બસ હવે ચાલુ થાય ધીમે ધીમે. જોઈએ આજે કેવી મજા આવે, છેટ ઉપર બેઠા રહે. ઓય ઓય ભાઈ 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 સાહેબ શું વ્યૂ આવેરો પડ્યા ઓય. તો કહીશું આપણે કાલવાળી ગેંગ મળી ગઈ બધી, પણ આ બધા બેઠા ક્યાં? પાર્કિંગમાં હતા, પાર્કિંગમાં પત્તા રમે રહ્યા અહીંયા મેળામાં આવીને પત્તા ભાઈ. વાહ ભાઈ વાહ, સાતમ આઠમની મોજ હો. તો કઈ હમણાં આપણે અહીંયા જોઈએ શેકેલા ને બાફેલા ભૂતળા લેવા, એટલે મગફળી લેવા, ભૂતળાની મગફળી લેવા.
ફ્રૂટ ને બધાને ફ્રૂટ ના નામ બોલ નાખવાના. પછી બોલો. હા, બસ જોરથી એને તે એક ટેપ લેવા જાય ને પછી એને તે એના નામ ઓળખવાના કે આ ફ્રૂટ નામ બોલે, આ લોકો નથી રમતા.
કહીશું હમણાં મટુ ગેમ સમજાવી ને એ ગેમ રમે રહ્યા, એના બધા પકાય રહ્યા. તો હવે જો મટુ ઉપર ડાવ આવ્યો હે અમે લીધી આપણે ગેમ થોડીક વાર બેઠા હતા પાર્કિંગમાં, હવે એ રહ્યા અંદર મેળામાં આંટો દેતા હોય થોડીક વાર અંદર. હવે તો આપણે ફરીથી અંદર એન્ટ્રી લઈને અહીંયાથી. હમણાં થોડીક પાર્કિંગમાં બેઠા હતા ને, આ જો મેળા મંજાઈ ના જાય, હાથ ચાલીને હાલે રહ્યા. સોંગ કે મેચ થાય રહ્યો સોંગ.
તો ગાઈસ, હમણાં આપણે આવ્યા અહીંયા આનંદ સરવાળાના સ્ટોલમાં કંઈક નાસ્તા પાણી માટે, ભેળ બેળનું કંઈક કરેરા ભર્યા. ઓય ચમચી ગયા રે, આના વગર મેળો અધૂરો હોય.
બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝામના ગોલા.
દસ રૂપિયા, દસ રૂપિયા.
થોડી વાર કર્યા રાખો તો આ વિડીયો આવી જાય એમાં. અરે મને લેવું હોય તો પછી ફેમસ થઈ જશો.
खतरों के खिलाड़ी, एक से बढ़कर एक कलाकार, मुकाबला जिंदगी मौत का। कभी जिंदगी आ गई तो कभी मौत पीछे, कभी मौत आ गई तो कभी जिंदगी।
તો ગાઈસ, મેળો થઈ ગયો બંધ. જો અંધારું થઈ ગયું હે. હવે મેળો એકદમ બંધ કરીને આપણે જઈ રહ્યા ઘરે. હવે સાડા ત્રણ વાગે સવારના. તો ગાઈસ, આવી ગયા મેળામાંથી બારે ને હવે જઈ રહ્યા ઘરે, કારણ કે ઘણું લેટ થઈ ગયું છે. હવે પહોંચી આવ્યા અહીં ઘરે ને હવે કરશું આપણે આરામ. એડિટિંગ તો કરવું નથી આપણે, એક દિવસ થોડુંક બેકઅપ રાખીને હાલી રહ્યા એટલે વાંધો નથી. તો કરી આરામ ને વ્લોગને અહીંયા જ પૂરો કરી દો. વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે. કેટલું સ્પીડમાં બોલી ગયો, ત્યાં સુધી બાય બાય. ચાલો, આ બસ ગઈ તો આપણે જઈ ઘરે. હા, તને શું લઉં? આવ્યો લખન, લખને ચડાવવા આવ્યો તો જો.